જય સ્વામિનારાયણ. આ કીર્તન છે ને એવું છે કે આપણને સ્પેશિયલ બેહીન સમય નથી મળતો, એટલે હાલતા ચાલતા હરીને ભજી લેવાના. એક એક પળ આપણી લાખની જ જાય છે. હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા શામળિયાની સાથ વદે વેદવાણી રે. વાલે ઉગાર્યો પ્રહલાદ, હિરણ્યકશ્યપ માર્યો રે, વિભીષણને આપ્યું રાજ, રાવણને સહાર્યો રે. વાલે નરસિંહ મહેતાને હાર હાથો હાથ આપ્યો રે, ધ્રુવને આપ્યું અવિચળ રાજ, પોતાનો કરી સ્થાપ્યો રે. હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા શામળિયાની સાથ વદે વેદવાણી રે. વાલે મીરા તે બાઈના ઝેર હળાહળ પીધા રે, પાંચાલીના પૂર્યા ચીર, પાંડવ કામ કીધા રે. આવો હરિ ભજવાનો લાભ ભજન કોઈ કરશે રે, કર જોડી કહે પ્રેમળદાસ, ભક્તોના દુઃખ હરશે રે. હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા શામળિયાની સાથ વદે વેદવાણી રે. જય સ્વામિનારાયણ. મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.